નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે છે તારીખ 15 જાન્યુઆરી 2023. સ્ક્રીન ઉપર તારીખ આવી જશે. અને જો આ ખૂણામાં આપણે લોગોય રાખ્યો છે મસ્તીનો. હવે આપણી ચેનલને તમે સારી રીતે ઓળખો છો એટલે, અને જે નવા હોય મિત્રો એ આ ચેનલને સબસ્ક્રાઈબર કરી લે. કાલના વિડીયોમાં બે ત્રણ એવી, પરમદીના વિડીયોમાં એવી કોમેન્ટ હતી કે ભાઈ, જે મિની ફુવારા લીધા છે એનું તમે લાઈવ ડેમો બતાવો કે કઈ રીતના હાલે છે. તો મિત્રો, હું અહીંથી મોટરની ઓયડીમાં જઈ અને ટાટરને સ્ટાર્ટ કરી અને અમારા ભાઈ વિડીયો ઉતારે છે ને એ મોબાઈલ લઈ અને વા વિડીયો ઉતારવા જાહે. કેમેરો તો નથી, મોબાઈલથી જ ઉતારી થઈ. તો એ ભાઈ ત્યાં લઈને જાહે. અને પછી એક ભાઈ, લગભગ ત્રણ ચાર જણાની એવી કોમેન્ટ હતી કે જે દવાના પંપથી ને જે અમે દવા છાંટતા હતા અને જે સ્પ્રે કરતી હતી નોઝલ, એ કેટલા તીનાવાળી હતી અને પંપમાં ડબલ મોટર હતી કે સિંગલ મોટર હતી જણાવજો, કઈ કંપનીનો હતો, એ બધું આજ આપણે છે ને આ વિડીયોની અંદર જણાવશું. તો પહેલાં જઈએ ફુવારે જાય છે અને હું અહીંથી મોટર હાલતી કરું છું. તો મિત્રો, કેમેરામેન જાય છે ફુવારાનું ફોકસ કરવા અને આપણે ફુવારા હાલતા કરવા જઈએ. તો એ ભાઈ જરીક વાર બોલીએ ને ફુવારા અહીં ચાલુ કરીએ તો એ જોહે અને હું ને તથા હાલતી મોટર કરીને પૂગી જઈ.
તો મિત્રો, હાલતા થઈ ગયા ફુવારા.
અને જો આ ફુવારો ચાલુ થયો હે, જરાક એમનું ઝૂમ કરી લ્યો મોબાઈલથી સાહેબ. હું જરાક દોડીને આવ્યો હતી, હા સડી ગયો. જોજો, બધા હાલતા થઈ જાય ને ત્યારે જોજો એનું કામગીરી. જરાક આપણે ઓલી બાજુ વૈયા જઈએ. મસ્ત મજાની ફુવારી છે એવી ઝીણી ઝીણી અને જીરા માટે બેસ્ટમાં બેસ્ટ. આની બધી માહિતી તમને હમણાં જણાવું કે કેમ શું છે. તો મિત્રો, આ બે ફુવારા વચ્ચે 20 ફૂટનો એક કટકો લગાડેલો છે, જે પીવીસીનો કડીવાળી આવે ઈ. અને હા સડ્યો એટલે જરાક ધોયડો. તો જો બધા શરૂઆત થઈ જાય ને એટલે જોજો એનો પ્રેશર કેવો થાય, ઝાકર બની જાય. આ લાઈવ તમને એમાં બતાવી જ છે. ઝૂમ કરો સાહેબ, ઝૂમ કરો. થઈ ગયા બધા ચાલો. જો જો ઝાકરને વેરી માંડ્યા ઉડવા. અમારે આખી વાડીનું જીરું પર તમને આમાં વ્યૂ દેખાય છે, જ્યાં પાછતરો કેરો છે એને. આજ બરોબર એને 57 દિવસ થયા છે અને ઠોકી પાણી. એક કેમેરાથી જરાક હાવ નજીક ઝૂમ કરી અને ફુવારો બતાવે એટલે વધારે આમ બધું દેખાય. હવે આની વિશેષતા એવી છે મિત્રો કે જે આ ફુવારા છે મિની, મોબાઈલ ખિસ્સામાં નાખલો, વરી કોક કહે કે મોબાઈલ ખિસ્સામાં રાખો તો સારું લાગે, ફાંદ વધી ગઈ છે, શરીર આવું જ થઈ ગયું છે આજ કેટલાય વર્ષોથી. તો આ ફુવારા જે છે, અમે અત્યારે આમાં 23 ફુવારા લગાડ્યા છે, અથવા તો 23 નહીં પણ ચારક કાઢી નાખ્યા, 21 જેવા એ છે. આ જે છે એ તમે ઝૂમ કરો એટલે ગણાઈ જાય એમ છે. અને એક ફુવારો 20 ફૂટની જગ્યા લે છે.
પણ છેડા જે હોય એ કોરા રહી જાય છે, એટલા માટે આપણે 20 ફૂટને ગાળે જ રાખી દીધા છે. એટલે એક એક ફુવારો 10-10 ફૂટના ગાળામાં સારું એવું પલાળી દે. જે આપણે જીરાના ક્યારા હોય એ ત્રણ ત્રણ ક્યારા એક ફેરામાં લઈ લઈએ. એની ગોળાઈ એટલી થાય કે જ્યાં ફુવારાનું મેન સ્ટેન્ડ હોય ત્યાંથી 10 ફૂટ આ બાજુ ને 10 ફૂટ આ બાજુ કમ્પ્લીટ કરી દઈએ. અને જે 21 ફુવારા અમે હાકી છે ને એને મિત્રો 1 કલાક એક હાકી. થોડીક વાર જીરું એવું લાગે 2 કલાક કે આમ ઢરી ગયું હોય એવું, ઝાકર આવી હોય, ચોટી ગયું એવું, પણ પવન નીકળે એટલે પાછું ક્લિયર થઈ જાય. અને જ્યાં પહેલે દી પાયું હતું ત્યાં કંઈ વાંધો આવ્યો નથી. અને ભગવાનને પ્રાર્થના એ કરજો કે વાંધો આવે નહીં, કેમ કે અવારના જીરા કરવા થોડીક કઠણાઈ છે. તો હવે અમારા આજી પટ્ટી ફુવારાની પલ રહે, પછી એક ફુવારાનો પટ્ટો રહે. લગભગ કાલે અમે રાતે જ નહીં ફેરવી ફુવારા, એટલે કાલે સવારે 10 વાગે ફેરવ્યું, ગારો સુકાઈ જાય એટલે ત્યાં અમારું આ કામ બધું કમ્પ્લીટ થઈ જશે. અને મિત્રો તમે જીરું જોવ, આ બીજા કોઈની વાડીનું નથી, આપણી જ વાડીનું છે. હવે જો રામ રાખે એને કોઈ ના સાખે, એવી રીતનું આપણે કરવાનું છે. તો લગભગ રામ રાખી દે છે, મને એવું દેખાય છે. અને કેમેરામાં તો શેહીથી હરો દેખાય, કેમ કે થોડી ખાઈને ઢરવા જાય અને થોડોક શું છે ઠંડુ વાતાવરણ થાય ને એટલે જોરદાર જીરાનો વ્યૂ આવે. તો આપણે આ કેવું બધું લઈ ગયું એ તમે જોયું, આ ફુવારાનું કામકાજ. અને હજી આ પાણી પાઈમાં જો એટલું એટલું પલરે હે, 1.5 થી 2 ઇંચ જેટલું, એને હે ને જે મૂળિયા હોય ને એને જ પાણી મળે, ખાલી કેવો ભેજ મળે એટલું જ થાય. હવાર થાય એટલે ગારો બારો સુકાઈ જાય અને તળિયે જોઈએ એટલો ભેજ રહે. અને હવે આપણે જે ઓલો પંપનું ટેસ્ટિંગ કહેતા હતા એ કરવું છે. જે ભાઈને પંપમાં એવું લાગતું હતું કે તમારો ભાઈ પંપનો નોઝલનો ફુવારો જોરદાર થાય, તો એ નોઝલ તમને બતાવ્યું, પંપ તમને બતાવ્યું, અને અંદર આપણે થોડુંક પાણી ભરીને ટેસ્ટિંગ પણ કર્યું. મિત્રો એ કેવી નોઝલીમાં છે એ બધું આપણે વિગતવાર જોવું, અને પંપની અંદર બેટરી કેવી છે, પંપ કેવો છે, એ બધી વિગતવાર વાત કરી તમને મજા આવી. તો હાલો ધીરે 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 આપણે હાલતા થઈ. ભાઈ અમારા મોબાઈલથી વિડીયો ઉતારતો આવે ને આપણે જોયું ને ખાઈ મલક જાઉં. તો મિત્રો આ ફાઇનતા વધી જાય, હું ખાઈ વધારે જાઉં એટલે, અને કામ થોડું ઓછું કરવું પડે. કામ આ બે બેઠા ની મને કરવા જ નથી દેતા. આ ઘણી આપણે ધોળ નાખવી હતી તે બે આવ્યા કે લાવો માલદેવભાઈ પાવડો ને તગારું નાખી દઈ. આ બે કારીગર છે, મકાનના છે અને જીરાના કારીગર છે, અને મારે હેઠે જ અહીંયા રહે છે. આ ભાઈ અનસિંગ છે અને આનું નામ સુનિલ છે. આજે અમે લગભગ 12 થી 13 વર્ષથી બધા ભેગા કામ કરીએ એટલે એકબીજાના ઘર જેવો માહોલ થઈ ગયો. એમ થઈ કે હા અંગત જ સભ્ય હોય ને એવા. હાલો હવે આપણે જઈને ઓલો પંપ જોઈએ. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ભેહું તબેલામાં, આપણે કાઢી લીધા પંપ. આ બે પંપ છે ને એમાં બેની વિશેષતા થોડીક અલગ અલગ છે. આ છે આલાપ કંપનીનો, ઊંચામાં ઊંચી કંપની આવે હિન્દુસ્તાનની અંદર. અટાણે તો ઘણી બધી આવે, પણ અમે લીધો તે દી હતો. આની અંદર બેટરી આવે છે એ ખૂબ વજનવાળી હોય છે અને પંપની બોડી હેવી મટીરિયલની અને ફૂલ વજનવાળો છે. આશરે 4.5-5 કિલો જેવો વજન છે. અને આ રહ્યો જો આ જે ઓલો ફુવારો કાઢતો હતો ને એ. હવે આ કંપની બંપની આમાં કંઈ નામ લખેલ નથી, હાવ સાદી જ કંપની છે. અને તમે જોજો આ પંપ છે એક જ આંગળીથી અધે થઈ જાય. આ પંપની અંદર લગભગ 2.5થી 2.75 કિલોનું જ વજન છે. આની અંદર ડ્રાય બેટરી આવે છે જે લિથિયમની કહે એ. હાવ બેટરી એ ફોરી અને પંપ એ ફોરા અને ફૂલ હેવી મટીરિયલ છે. અને આ પંપની અંદર વિશેષતાની તમને વાત કરું તો તમારી બેટરી થઈ રહી એટલે પટ દેખીને ટાટર પડી જાય અને એક ફુવારો પણ થાય નહીં પછી. અને જ્યારે ચાલુ કરવાનો હોય બેટરી પૂરેપૂરી 8 કલાકમાં કમ્પ્લીટ થઈ જાય અને ઓછામાં ઓછા 22થી 23 પંપ સુધી અમે છાંટેલા છે. પછી વધારે છાંટતા હોય તો ખબર નથી. અને આજે આ રહ્યું આ એનો ફુવારો, આ ત્રણ ટીનાવાળી નોઝલ છે દેખાય, અને આ આખી નળી છે. તમારી કોમેન્ટની અનુસાર આપણે એક વિડીયો બનાવી નાખ્યો. હવે થોડુંક પાણી નાખીને ટેસ્ટિંગ પણ કરી લઈએ. મિત્રો આ પાણી ભરવાનું ચાલુ કરી દીધું છે અને નળી ફિટિંગ કરી લઈએ. અને હવે આપણે આનું ટેસ્ટિંગ કરવાનું છે ફુવારાનું. બંધ કરી દઈ, નકર મારે જાજી વાર રાખવો જોઈએ પંપ પાછો. હા મિત્રો, એકદમ ફોરો વજનમાં હલકો આ પંપ, મટીરિયલ હેવી છે. હવે કંપનીનું નામ એમાં દેખાતું નથી એટલે આપણે લઈ લેવાનું ગમે એ કંપનીનો, પણ લિથિયમ બેટરી વાળો કહેવાનો. આ ત્રણ ટીનાવાળી નોઝલનો કમાલ, આવું કંઈક કામકાજ છે. અને મિત્રો એક બીજી વિશેષતા તમને આગળ જઈને બતાવું આ પંપની. લગભગ તો બધા પંપની અંદર હોય જ કે પંપ અત્યારે ચાલુ છે, આમાં બે મોડ આવે છે. તો એ જરાક મોડ અમારા કેમેરામેન આવીને એ બતાવે નજીકથી કે જે આ સ્વિચ છે એ સ્વિચ ચાલુ કરીએ એટલે એકદમ ફાસ્ટ હાલે, એકદમ ફાસ્ટ ચાલુ થઈ જાય. અને સ્વિચથી ના હાંકવું હોય તો સ્વિચ બંધ કરી અને વોલ્યુમથી પણ હાલે આપણી જરૂરિયાત મુજબ. જો હાવ સ્લોમાં હાલે તો એટલું એટલું પાણી કાઢે, એથી વધારે તેટલું કાઢે, એથી વધારે તેટલું કાઢે, પણ એટલો પ્રેશર તો આપણે કાફી થઈ રહીએ. અને બીજું કે જે આ હેન્ડલ છે, હેન્ડલને મૂકી દઈએ એટલે પંપ બંધ થઈ જાય અને હેન્ડલને પુશ કરો એટલે ચાલુ થઈ ગયું ઓટોમેટિક. આની અંદર કટઆઉટ આવે, એ તો લગભગ બધા પંપની અંદર હોય જ. તો હાલો આપણે આ પંપનું ટેસ્ટિંગ કમ્પ્લીટ કાર્યક્રમ થઈ ગયો છે અને હવે દવા છાંટવી છે ત્યારે પાછો ફરીથી વિડીયો બનાવશું. તો આજે આપણા જે દર્શક મિત્રોની કોમેન્ટ હતી એના ઉપર જ ખાસ વિડીયો બનાવ્યો છે. અને કિંમતની વાત હતી કે મિની ફુવારાની કિંમત છે એ કેટલી છે, તો એ મિની ફુવારાની એકની કિંમત મિત્રો એરિયા વાઇઝ હોય. અમારે જામખંભાળિયા છે, તમારે ભાણવડ લાગતું હોય કે કોઈ પણ બીજા તાલુકા લાગતા હોય તો અલગ અલગ પ્રાઇઝથી મળતા હોય. અમારા એરિયાની અંદર 65થી 70 રૂપિયાનો એક ફુવારો મળે છે. અને ખંભાળિયા તાલુકાના કોઈ પણ ગામડેથી અમારો વિડીયો જોતા હોય તો દેવભૂમિ ખેડૂત સહાયક કેન્દ્ર જે રાજસીભાઈ કરંગિયા છે એની દુકાને આ ફુવારા મળે છે મિની. તો ત્યાં જઈ એનો કોન્ટેક કરજો અને તમે અમારું ચેનલનું અથવા તો અમારું નામ દેજો, તમને પણ 70 રૂપિયામાં ફુવારો આપશે. અને એવું લાગે ના આપે તો મને ફોન કરાવજો, સમજી જાય રાજસીભાઈ આપણાથી. તો મિત્રો ફુવારાની કિંમત 65થી 70 રૂપિયા જ છે. કેમ કે હાવ હજી મેં દીધા નથી, હું બાકી રખવી આવ્યો છું, એટલે હાવ પાકું કહી ના શકાય. મારા આગળથી 70 લે 75 લે, પણ લગભગ 70 રૂપિયા લે એમ વાત થતી હતી ભાઈના મોઢેથી, મેં એવું સાંભળ્યું હતું, એટલે મારા આગળથી એ 70 લે. તો આ તમને કિંમત જણાવી દીધી, ફુવારાની વિશેષતા જણાવી દીધી અને આ પંપ પણ તમને બતાવી દીધો. તો આજના વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા નકોર વિડીયો સાથે. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, હર જય શ્રી રામ.